નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં કેટલીક એવી ભૂલો જે ના કરવી જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, ખોટા લોકોની સંગત કરવાની ભૂલ મિત્રો ક્યારેય ના કરવી જોઈએ, કારણ કે આવા માણસો જ્યારે દગો આપે છે ને ત્યારે પછી આપણને ખૂબ જ પસ્તાવો થાય છે અને ખૂબ જ રડવું પણ પડે છે. નંબર બે, જે લોકો સમયનો દુરુપયોગ કરે છે, જે લોકો સમયનો સાચો ઉપયોગ નથી કરતા એ લોકોને હંમેશા દુઃખી જ રહેવું પડે છે. નંબર ત્રણ, પોતાના દરેક કામમાં લોકોનો સહારો લેવાની ભૂલ ના કરવી જોઈએ. નંબર ચાર, કિસ્મતના ભરોસે બેસી રહેવાની ભૂલ. જે લોકો કિસ્મતના ભરોસે બેસી રહે છે તેઓ ક્યારેય સફળ નથી થતા. કિસ્મતની સાથે મહેનત પણ કરવી જ જરૂરી છે. નંબર પાંચ, બધાને પોતાના દુઃખની વાતો કહેવાની ભૂલ, કારણ કે લોકો તમારું દુઃખ સાંભળવાના બદલે પોતાનું દુઃખ બતાવી દેતા હોય છે. નંબર છ, લોકો ઉપર હદથી વધારે વિશ્વાસ રાખવાની ભૂલ, કારણ કે આજકાલ લોકો વિશ્વાસ તોડતા વાર નથી કરતા. નંબર સાત, હંમેશા બધાને પોતાના માની દેવાની ભૂલ, કારણ કે લોકોને આપણે પોતાના માનીએ છીએ અને જ્યારે કોઈક છોડીને જતું રહે છે ત્યારે આપણે ખૂબ જ પસ્તાવવું પડે છે. સારા લોકોમાં એક ખાસ વાત હોય છે કે તે ખરાબ સમયમાં પણ સારા જ રહે છે, નહીતર ખરાબ લોકોની અચ્છાઈ તમારો ખરાબ સમય આવતા જ ગાયબ થઈ જાય છે. કદર કરો એમની જે લોકો તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા લોકો ખૂબ જ ઓછા હોય છે અને તકલીફ આપવાવાળા લોકો વધારે છે. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જેટલી તમે બીજા લોકોથી ઓછી આશા રાખશો એટલા જ તમે વધારે ખુશ પણ રહી શકશો. દોસ્તો, જે લોકો તમારા ખરાબ સમયમાં તમારી સાથે રહે છે ને, એ લોકોથી વધારે સગું અને તમારું પોતાનું બીજું કોઈ નથી હોઈ શકતું, તે તમે હંમેશા યાદ રાખજો. કડવી સચ્ચાઈ બોલવાવાળા લોકો જૂઠો ભરોસો આપવાવાળા લોકોથી તો લાખ ગણા વધારે સારા હોય છે. ઘર નાનું હોય કે મોટું હોય એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો ખૂબ જ જરૂરી છે. પરિવાર ખુશ હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે તૂટી જતા હોય છે કે એક રાહ જોતું હોય છે અને બીજાને પરવાહ પણ નથી હોતી. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જાય છે. ઘણી વધારે નથી મુશ્કેલ જિંદગીની સચ્ચાઈ સમજવી. જે ત્રાજવા પર તમે લોકોને તોલો છો એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો દોસ્તો. તમે ખુશ છો એ સારી વાત છે, પરંતુ તમારા કારણે કોઈ બીજું ખુશ છે ને એ મોટી વાત છે. જિંદગી જીવવા માટે મળી છે, એટલા માટે એને લોકો શું કહેશે એ વિચારવામાં બરબાદ ના કરો. લાગણીઓમાં આવી જઈને પોતાની બધી જ કમજોરીઓ બીજાને બતાવી દેવી એ સૌથી મોટી મૂર્ખતા છે. જે સંબંધોમાં તમારા હાજર રહેવાનો કોઈ મતલબ નથી એ સંબંધોમાંથી મુસ્કુરાઈને જતું રહેવું જ સારું હોય છે. એક વાત તો સાચી જ છે કે જે સાચો, સીધો અને ઈમાનદાર માણસ હોય છે તેની ઇજ્જત જીરો હોય છે. બાકી જે જૂઠ્ઠું બોલે છે, બેઈમાની કરે છે એ દુનિયાની નજરોમાં હીરો છે. સમય દેખાતો નથી, પરંતુ ઘણું બધું દેખાડી દે છે. આપણા હોવાનો દેખાવો તો બધા જ કરે છે, પરંતુ કોણ આપણા અને કોણ પરાયા છે એ તો સમય જ દેખાડે છે.
ક્યારેક કોઈક લોકો તમને છોડીને જતા રહે તો ચિંતા ના કરતા, કારણ કે જે માણસ તમારી કદર ના સમજી શકે, જે માણસ તમારી કિંમત ના સમજી શકે, એ માણસનું તમારી જિંદગીમાંથી જવું ખૂબ જ જરૂરી હોય છે. એ જગ્યા ઉપર બિલકુલ ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારી કોઈ પણ કદર ના થતી હોય, જ્યાં તમારી રિસ્પેક્ટ ના થતી હોય. સમય હંમેશા આગળ વધતો જ જાય છે સાહેબ, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી. વિશ્વાસ તો હંમેશા બધાને ખોટા ઉપર જ હોય છે, કારણ કે સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. સમય કોઈનો સગો નથી હોતો સાહેબ, પરંતુ બધા જ સમય જોઈને સગા બને છે. પોતે જ લડવી પડે છે અહીં આ જિંદગીની લડાઈ, કારણ કે અહીં લોકો સાથ ઓછો અને જ્ઞાન વધારે આપતા હોય છે. સમય તો સમય પર જ બદલાય છે, પરંતુ માણસ ગમે ત્યારે બદલાઈ જ જતો હોય છે. આજના જમાનામાં બધી જ વસ્તુ મોંઘી થઈ ગઈ છે સાહેબ, બસ માણસની કિંમત જ સસ્તી થઈ ગઈ છે, માણસ જ સસ્તો થઈ ગયો છે. અફસોસ એ વાતનો નથી કે જિંદગી તમાશો બની, પરંતુ અફસોસ તો એ વાતનો છે કે બધા જ કલાકાર પોતાના હતા. જે દરવાજા ઉપર તમારી કદર ના થતી હોય એ દરવાજાને વારંવાર ના ખખડાવશો દોસ્તો. મતલબના સંબંધો જેટલી જલ્દી બને છે એટલી જ જલ્દી તૂટી પણ જતા હોય છે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો અહીં બધાને આવડે છે. માણસનો સાચો રંગ તો ત્યારે જોવા મળશે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ તૂટી જાય ને ત્યારે તે ચોક્કસ હારી જાય છે. કોઈ વસ્તુને મેળવવા માટે સૌથી પહેલાં તો તમારામાં આત્મવિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી હોય છે.
કદર એમની ના કરો જે ફક્ત તમને સારા લાગે છે, પરંતુ કદર એમની કરો જે તમારી પણ કદર કરે છે. જે તમારી પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે જે તમારી પાસે છે એના માટે પણ ઘણા લોકો તરસતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોની શરૂઆતમાં લોકો મજાકમાં પણ નથી રિસાવા દેતા, અને જ્યારે દિલ ભરાઈ જાય છે ત્યારે એ જ માણસ રિસાઈ જવાથી પણ મનાવવા નથી આવતા. કોણ શા માટે જતું રહ્યું એ જરૂરી નથી, પરંતુ શું શીખવાડીને ગયું એ વધારે જરૂરી છે. જિંદગીમાં હંમેશા ત્યાંથી જ કંઈ નથી મળતું જ્યાં સૌથી વધારે આશા હોય છે. ખબર નહીં આટલી હોશિયારી ક્યાંથી શીખે છે લોકો. સાથે પણ રહે છે અને ઈર્ષ્યા પણ કરે છે. મોઢા ઉપર કંઈક અને પીઠ પાછળ પણ કંઈક અલગ જ હોય છે. સ્પષ્ટ અને સાચું બોલવાવાળા લોકો થોડા કડવા લાગે છે, પરંતુ તેનો ફાયદો એ આખા જીવનભર રહે છે. હંમેશા ખોઈ દીધા પછી જ એ વ્યક્તિ અને એ સંબંધનું મહત્ત્વ આપણને ખબર પડતું હોય છે. હંમેશા સત્યની સાથે ઊભા રહેતા શીખો, પછી ભલે તમારે એકલા પણ કેમ ના રહેવું પડે. દોસ્તો, કેટલીક વાર જૂઠ પણ એટલું મોટું હોય છે ને કે તે હકીકતને પણ નાની કરી દે છે. જીવનમાં કેટલીક બુરાઈ પણ થવી જરૂરી છે. જીવનમાં કેટલાક દુઃખો આવવા પણ જરૂરી છે, કારણ કે એ નહીં આવે તો તમે જીવનમાં આગળ કેવી રીતે વધી શકશો? તમે જીવનમાં પ્રગતિ કેવી રીતે કરી શકશો? મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે જીવનમાં ખુશ રહેવું છે તો કોણ શું કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે, આ બધી વાતોથી જેટલા તમે દૂર રહેશો એટલા જ તમે વધારે ખુશ રહી શકશો.
એક વાત નક્કી રાખો કે તમારી જિંદગીના દરેક હાલ દરેક કોઈને બતાવ્યા ના કરો, કારણ કે અહીં તમાશો બનતા વાર નથી લાગતી. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.